શાકની પણ જરૂર ના પડે તેવી ચટકારેદાર ચટણી બનાવીશું. એના માટે 3 ટમેટાં લેશું, એને આ રીતે ગેસ ઉપર રાખી શેકવા મૂકીશું. એક મોડું મરચું, 2 તીખી મરચી અને એક લસણનો ગાંઠિયો અને બધી વસ્તુને સરસ રીતે શેકી લેવાની. આ રીતે ફેરવતા ફેરવતા સરસ એવી શેકાઈ જાય ને ત્યાં સુધી મરચાં તરત જ શેકાઈ જશે એટલે એને આપણે કાઢી લેશું. લસણ પણ શેકાઈ ગયું છે. બધી વસ્તુ શેકાઈ જાય પછી આ રીતે એનો કાળો ભાગ કાઢી પછી ચોપરમાં આ રીતે ચોપ કરી અને એડ કરવાનું. થોડા હું ટમેટાને કટ કરી એડ કરું છું. મરચું પણ મોટું છે ને તો એને પણ કટ કરી દઈશું. લસણને સાફ કરી એડ કરીશું અને એક ડુંગળી પણ એડ કરીશું. આ રીતે ડુંગળી એડ કર્યા પછી તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરીશું અને સરસ રીતે ચોપ કરી લેશું. ચોપ થઈ જશે ને એટલે આવી ચટણી તૈયાર થઈ જશે. હવે આપણે એને એક બોલમાં કાઢી અને બાકીના મસાલા એડ કરીશું. એના માટે ચાટ મસાલો, સંચળ પાવડર, લીંબુનો રસ, ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. ચટકારેદાર ચટણી તૈયાર છે, તો જરૂરથી ટ્રાય કરજો.